નમસ્કાર બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોને. મારું નામ પાર્થ શિયાણી છે. Red and white multimedia education વતી આજે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છીએ ત્યારે અહીંયા જેટલા બી વિદ્યાર્થીઓ ધોરણ 10 કે ધોરણ 12ની અંદર અભ્યાસ કરી રહ્યા છે અથવા એન્ડ મુમેન્ટ ઉપર ઊભા છે, ટ્વેલ્થની અંદર જે કોઈ પણ વિદ્યાર્થીઓ જે કોઈ પણ રિઝલ્ટ લાવવાના છે, ઘણા વિદ્યાર્થીઓ સારું રિઝલ્ટ લાવશે, ઘણા વિદ્યાર્થીઓ અતિ સારું રિઝલ્ટ લાવશે, ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જે એન્ડ મુમેન્ટ ઉપર ઊભા હશે. બટ રિઝલ્ટ તમે જે કોઈ પણ લાવો છો એ અંતિમ નથી. ધોરણ 12 સુધી આપણે જે અભ્યાસ કરીએ છીએ એ માત્ર ને માત્ર એક પાયદળ છે. ત્યારબાદ તમારા લાઈફની ખરી જર્ની ચાલુ થતી હોય છે. લગભગ લગભગ અહીંયા જેટલા જેટલા વિદ્યાર્થીઓ છે એમણે એક ડાયલોગ 10મા ધોરણની અંદર સાંભળ્યો હશે. જો સાંભળ્યો હોય તો વિદ્યાર્થીઓ હા કે નામાં જવાબ આપજો. બેટા, માત્ર 10મા ધોરણની અંદર મહેનત કરવાની છે, પછી આખી જિંદગી જલસા છે. આ ડાયલોગ તમે 10મામાં સાંભળેલો અને ત્યારે 10મામાં શું સાંભળેલું? પછી આખી જિંદગી શું છે? જલસા. મને કહો, 12મા વાળા તમારે આ જ વસ્તુ પાછી સાંભળવાની થઈ હતી? તો 10મામાં તો આવું કીધું હતું. 10માની અંદર આ ડાયલોગ આવશે, 12માની અંદર બી આવશે ને કોલેજના 3 કે 4 વર્ષ કરશો, માસ્ટરના 2 વર્ષ કરશો ને તો પણ દર એક વર્ષે આ ડાયલોગ આવશે. પણ ખરા અર્થની અંદર તમારું ધોરણ 10, ધોરણ 12 પૂરું થાય, તમારી કોલેજનું ગ્રેજ્યુએશન તમારું પૂર્ણ થાય, આ 4 વર્ષની જર્ની જ્યારે તમે પૂરી કરશો ત્યારબાદ તમારી લાઈફના ખરા જલસા ચાલુ થશે, જો તમે રાઈટ ટાઈમ પર રાઈટ ડિસિઝન લીધો હશે તો. અને એ રાઈટ ટાઈમ પરના રાઈટ ડિસિઝનની જો હું વાત કરું તો એ ડિસિઝન તમારા ધોરણ 12 પછીનો ડિસિઝન હશે. ધોરણ 12 પછી ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણી બધી ફિલ્ડની અંદર આગળ વધતા હોય છે અને આજની તારીખની અંદર જો વાત કરું તો વર્લ્ડની, માત્ર સુરત, પૂણાગામ, વરાછા વિસ્તાર નહીં પણ સમગ્ર વર્લ્ડની અંદર આજની તારીખમાં સૌથી મોટામાં મોટો રેપિડલી ગ્રોવિંગ કોઈ સેક્ટર હોય તો એ સેક્ટર છે skill sector. I am not talking about only and only IT but also skill. અહીંયા બહુ બધા વિદ્યાર્થીઓ બેઠા છે કે જે લોકોએ 12મા ધોરણની અંદર કોમર્સ લીધું છે. કોમર્સ લીધા બાદ વિદ્યાર્થીઓ અકાઉન્ટિંગ ક્ષેત્રે આગળ વધવાના હોય, સીએ ક્ષેત્રે આગળ વધવાના હોય. ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે જે લોકો કમ્પ્યુટર કે IT ક્ષેત્રે આગળ વધવાના હોય. એવા વિદ્યાર્થીઓ માટે ખાસ અને ખાસ સ્કિલ ડેવલપમેન્ટ એ ખૂબ જ મહત્વનો ફાળો ભજવશે. જો સ્કિલ ડેવલપમેન્ટની હું વાત કરું તો સ્કિલ ડેવલપમેન્ટની અંદર આજની તારીખમાં આ આર્ટિકલ વિદ્યાર્થીઓએ ખાસ જોવો જરૂરી છે અને વાલી મિત્રોએ પણ ખાસ જોવો જરૂરી છે, કારણ ધોરણ 1 થી 12 જ્યારે આપણે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છીએ, 4 વર્ષ કોલેજના કરાવી રહ્યા છીએ, અંતિમ રિઝલ્ટ, છેલ્લું પરિણામ આપણે વિદ્યાર્થીઓનું જોઈએ છે જે અહીંયા લખેલું છે, નોકરી. અહીંયા બેઠેલા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, 4 વર્ષની ગ્રેજ્યુએશન કર્યા બાદ કાં તો તમે નોકરી કરશો કાં તો તમે બિઝનેસ કરશો. પણ દિવ્ય ભાસ્કરનો હમણાંનો એક રિસન્ટ આર્ટિકલ અને આર્ટિકલની અંદર કરિયર બિલ્ડરે 400 કરતાં વધારે કંપનીઓનો સર્વે કર્યો અને એવું જાણવા મળ્યું કે દર ચોથી કંપની ગ્રેજ્યુએટ્સની ક્ષમતાઓથી અસંતુષ્ટ છે. નોકરી માટે વર્તમાન ગ્રેજ્યુએટ્સ પરફેક્ટ નથી. કોલેજ કરી રહેલા વિદ્યાર્થીઓ નોકરી ધંધા માટે પરફેક્ટ નથી. એના બહુ બધા કારણો અહીંયા લખ્યા છે. 68% પ્રેક્ટિકલની જગ્યા ઉપર થિયરી પર ભાર, 57% ટેકનિકલ અને સોફ્ટ સ્કિલનો અભાવ, 47% બદલાઈ રહેલી ટેકનોલોજી સાથે અપડેટ ના થવું, એમની સાથે સાથે 34% ઇન્ટર્નશીપ અને લાઈવ ટ્રેનિંગ પર અભાવ, 11% ઇન્ડસ્ટ્રી અનુસાર ડિગ્રી ના હોવી. ઇન્ડસ્ટ્રી અનુસાર ડિગ્રી ના હોવીનો મતલબ શું છે? સાદું ઉદાહરણ આપું, વાલી લોકો મારી સાથે આ ઉદાહરણમાં સ્વાભાવિક રીતે તમે કનેક્ટ થઈ શકશો. અહીંયા કેટલા વાલી મિત્રો એવા છે કે જેમને લાઈફની અત્યારે અલગ અલગ ધંધા વ્યવસાયની અંદર હશો, પણ આમાંથી કેટલા વાલી મિત્રો એવા છે કે જેમને લાઈફમાં અત્યાર સુધીના જીવનમાં ડાયમંડના વ્યવસાય સાથે હાથ જોડેલો છે? ડાયમંડ, હીરા. તમને હીરા ઘસતા આવડે છે, સારામાં સારા ડાયમંડના તમે કારીગર હશો. હું એમબીએ કરેલો ગ્રેજ્યુએટ હોઉં, એમબીએ અથવા ડોક્ટરેટ હોય મારી પાસે, ડોક્ટરની ડિગ્રી, પણ હીરા ઘસવાનો અનુભવ ના હોય અને તમારી કંપની પાસે આવીને એમ કહો કે સાહેબ મને જોબ આપો, જોબ મળશે કે નહીં મળે? નહીં. અથવા ડોક્ટરેટ કરેલું છે હીરા ઘસવાની અંદર ડોક્ટરની ડિગ્રી, પણ ક્યારેય બેઠા નથી, નોકરી મળશે કે નહીં મળે? નહીં મળે. એની પાછળનું મોટામાં મોટું કારણ અહીંયા લખેલું છે, પ્રેક્ટિકલની જગ્યા ઉપર થિયરી પર ભાર. ખાલી એક ઓબ્ઝર્વેશન કરજો વાલી મિત્રો, ખાસ તમારા અડોશ પડોશમાં કોલેજના 4-4 વર્ષ બાળકોના નીકળી જાય છે, પણ એ છોકરો સબમિશન, વાયવા, લખો વાંચો ગોખોમાંથી બહાર નથી નીકળતો. એના ડિગ્રી સર્ટિફિકેટની અંદર 94% હશે, પણ એ વિદ્યાર્થીને માર્કેટમાં જઈને કામ શું કરવું એ નથી આવડતું. અને આ હું નથી કહેતો, આજની તારીખમાં ભારત દેશની ઘણી મોટી કંપનીઓ કહી રહી છે. અને આમના સમાધાનની અંદર સમય થોડો ઓછો છે. મોદી સાહેબનો એક વિડીયો મેં સ્કીપ કર્યો છે. એ સ્કીપ કરેલા વિડીયોની અંદર સાહેબ એક વસ્તુ પર બહુ મોટું ફોકસ આપી રહ્યા છે કે ધોરણ 12 પછી જે બાળકો પોતાના કરિયર માટે આગળ વધે છે એમણે સૌથી મહત્વનું કામ કરવાનું છે, ફોકસ કરવાનું છે સ્કિલ પર. એજ્યુકેશન તો લેવાનું છે, પણ એજ્યુકેશનની સાથે કેળવવાની છે સ્કિલ. મોદી સાહેબ ભારતની અંદર બે વસ્તુ પર જ ફોકસ આપી રહ્યા છે સૌથી વધારે. એક ક્લીન ઇન્ડિયા, ચોખ્ખું ભારત, અને બીજું સ્કિલ ઇન્ડિયા.
જો તમારા બાળક પાસે સારામાં સારી સ્કિલ હશે અને સ્કિલને એમણે ડેવલપ કરેલી હશે, તો એ બાળક ડિગ્રીમાં ગમે એટલા ટકા લાવ્યો હોય, પણ આ દેશની અંદર અને પોતાના ઘરની અંદર એ બાળક સારામાં સારી પ્રોગ્રેસ કરીને જશે. અને જ્યારે એજ્યુકેશન અને સ્કિલની વાત કરતા હોઈએ તો એ સમય ઉપર અમુક ઉદાહરણો ખાસ લેવા જરૂરી છે. આ એક આર્ટિકલ છે. આર્ટિકલની અંદર એવું કીધેલું છે ને, આર્ટિકલ મારો નથી, આ આપણી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સ્કિલ ઇન્ડિયાનો આર્ટિકલ છે. આર્ટિકલની અંદર એવું લખેલું છે. હવે ઘણીવાર આપણે સોસાયટીની અંદર જેન્ટ્સ લોકો નાકે બેઠા હોય, વાતો કરતા હોય કે ભાઈ, અમેરિકા આટલું આગળ, જાપાન આટલું આગળ, કોરિયા આટલું આગળ. એની પાછળનું સૌથી મોટામાં મોટું કારણ શું છે? એની પાછળના સૌથી મોટામાં મોટા કારણની અંદર અહીંયા લખેલું છે, એવું એસ્ટિમેશન છે કે ઓનલી 4.69, એટલે ગણો ને 5%, માત્ર 5% વિદ્યાર્થીઓ ભારતના એવા છે જે સ્કિલ ઉપર ફોકસ આપે છે. માત્ર 100માંથી 5 વિદ્યાર્થીઓ. અને એની જ જગ્યા ઉપર આપણે વાત કરીએ તો 52% અમેરિકા, 58% યુકે, 75% જર્મની, 80% જાપાન ને 96% સાઉથ કોરિયા. સાઉથ કોરિયા અને ભારતની કમ્પેરિઝન કરો તો આખું ઊંધું થઈ જશે. 96% લોકો આવડતના હિસાબથી આગળ વધી રહ્યા છે અને એ રીઝનથી નાના વિદ્યાર્થીઓ કોલેજ કરે છે અને કોલેજ કર્યા બાદ બેરોજગાર રખડતા નથી. અને જ્યારે સ્કિલ ઉપરની વાત આવે ત્યારે આ પાંચ એક્ઝામ્પલ ખાસ આપીશ. ઘણા વિદ્યાર્થીઓ મમ્મી પપ્પાને રિઝલ્ટની બાબતમાં અને ઘણી બધી બાબતોમાં બહાના આપતા હોય કે પપ્પા, મમ્મી, હજી અમે નાના છીએ. આ ભાઈ તન્મય બક્ષી 5 વર્ષની ઉંમરમાં કોડિંગ કરતો થઈ ગયેલો. કેટલા વર્ષમાં? 5 વર્ષમાં. આપણા છોકરા 5 વર્ષના હતા ત્યારે શું કરતા? રમકડા માટે ધબડાટી. 16 વર્ષની ઉંમરમાં સુંદર પિચાઈ, માર્ક ઝકરબર્ગ, જેનાથી અત્યારે મમ્મી પપ્પા બાળકોને દૂર રાખવા માંગે છે, કારણ દુનિયાની ત્રણ મોટામાં મોટી સોશિયલ મીડિયા કંપનીના માલિક, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને આજે જેનાથી તમારું સવાર પડે, જેનાથી તમારી સાંજ પડે એવા દેવતા શ્રી વોટ્સએપ. આ ત્રણ કંપનીઓના માલિક આ માર્ક ઝકરબર્ગ 11 વર્ષની ઉંમરમાં એમણે કોડિંગ સ્ટાર્ટ કરેલું. બિલ ગેટ્સ 13, મેરિસા મેયર 10 વર્ષની ઉંમરમાં. તો હવે આપણે બાળકો ક્યારે આગળ વધશું? અત્યારે એટલું કહી શકાય, ultimate skill is the future. અને આ સ્કિલ પર જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે એજ્યુકેશન, ધોરણ 12 પછી બાળકો બીસીએ, બીએસસી IT, 10મા વાળા બાળકો diploma, engineering, MCA, MSc IT, BBA, BCom, education તમે લઈ શકશો. અને એજ્યુકેશનની સાથે સ્કિલની જો વાત કરીએ તો graduate in multimedia, GIM, cyber security અને હાર્ડવેર નેટવર્કિંગ. આજની તારીખમાં લગભગ દર 5 દિવસે, 6 દિવસે ક્યાંક ને ક્યાંક પેપરમાં, વોટ્સએપમાં તમને એક ન્યૂઝ સાંભળવા મળતી હશે, ફલાણા ભાઈના અકાઉન્ટમાંથી આટલા રૂપિયા ચોરી થઈ ગયા. ક્યારે તમે એવું સાંભળ્યું છે છેલ્લા 5 વર્ષમાં આ પાંચ ચોર બેંક પર ગયા, આટલા રૂપિયા લઈને આવતા રહ્યા?
પણ અત્યારે વારંવાર તમે એક વસ્તુ સાંભળતા હશો, કોઈકના અકાઉન્ટમાંથી પૈસા ચોરી થઈ ગયા, એ વસ્તુ છે સાયબર ફ્રોડ. અને એમની અંદર દુનિયાનો સૌથી મોટામાં મોટો એવો સ્કોપ જે આજે વિકસી રહ્યો છે એ છે સાયબર સિક્યુરિટીનો સ્કોપ. ત્યારબાદ છે વેબ ટેકનોલોજી, મોબાઈલ એપ્લિકેશન. આજની તારીખમાં ઘરની અંદર માથા કરતા માથાદીઠ મોબાઈલ ફોન વધારે છે. જેટલા મોબાઈલ, મને ખાલી એટલું જ કહેજો, મોબાઈલ ફોન દુનિયાની અંદર બનવાના વધે છે કે ઘટે છે? તો વધતા બિઝનેસની અંદર મંદી આવે કે તેજી આવે? તેજી. તો એ જ રીઝનથી આ ફિલ્ડની અંદર મંદી નથી. અકાઉન્ટિંગ અને એચઆર, બીકોમ અને બીબીએ વાળા વિદ્યાર્થીઓ માટે ધોરણ 12 પછી સૌથી મોટામાં મોટો સ્કોપ છે અકાઉન્ટ અને એચઆર. કારણ સમગ્ર વિશ્વની અંદર, હું ખાલી આપણા વિસ્તારની વાત નથી કરી રહ્યો, સમગ્ર વિશ્વની અંદર ભારત દેશ અકાઉન્ટિંગનું કામ એક્સપોર્ટ કરનારો દુનિયાનો નંબર 1 દેશ છે. કારણ આપણે વેઢા ગણીને ગણતરી કરીએ છીએ અને ત્યાં કમ્પ્યુટરથી થાય છે, અને આપણા છોકરાઓમાં કોઠાહૂજ અકાઉન્ટિંગની ખૂબ જ સારી છે ને એ રીઝનથી ભારત દેશ અકાઉન્ટિંગમાં દુનિયાનો સૌથી મોટામાં મોટો એક્સપોર્ટર દેશ છે. ત્યારબાદ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ, આવું ક્યાંક સાંભળ્યું હશે. આવનારું આખું ભવિષ્ય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું છે. AR VR development, game technology, આમાંથી ઘણા બધા વાલી મિત્રો એક વસ્તુથી કંટાળેલા હશે, પર્ટિક્યુલરલી બોયઝ બાબતે, છોકરાઓ બાબતે. અમારો છોકરો ગેમ બહુ રમે. જેમનો છોકરો ગેમ બહુ રમે છે એમને ખાલી એક જ વસ્તુ કરવાની છે, 12મા ધોરણ પછી એને જે વસ્તુ રમવાની ગમે છે એ વસ્તુ બનાવવાનો ધંધો સ્ટાર્ટ કરવાનો છે. ગેરંટી સાથે કહું, એ બાળક માર્કેટમાં સારામાં સારી આવક લેતો થઈ જશે. કારણ ડિમાન્ડ અને સપ્લાયનો નિયમ છે. ગેમ એવી ઇન્ડસ્ટ્રી છે, તમારા આજુબાજુમાં ખાલી નજીકમાં ઓબ્ઝર્વેશન કરી લેજો, ગેમ બનાવનારા નહીં મળે, ગેમ રમનારા મળશે. જો આખા ગામમાં ગેમ રમનારા મળતા હોય તો ગેમ બનાવવા વાળી ફિલ્ડમાં બાળક જશે તો 110% એ બાળકનું ફ્યુચર સારું થશે. ત્યારબાદ એનિમેશન. આજની તારીખની અંદર આપણી ઘરે ઘણીવાર મહેમાન આવે, મહેમાન જોડે નાનું એવું ચિલ્લર લાવે, એ ચિલ્લર ઘણીવાર ખખડતું હોય તો એમની મમ્મી એ બાળકને શું આપે છે? ઘૂઘરો આપે છે કે મોબાઈલ? મોબાઈલમાં શું ચાલુ કરે? યુટ્યુબ. યુટ્યુબમાં ચાલુ કરે પેલું છોટા મોટું. આ છોટા ભીમ હોય કે મોટું પતલું હોય, એ જેમાં બને છે એ ફિલ્ડને કહેવાય એનિમેશન. આ ફિલ્ડ પણ એવી જવાબદારી સાથે કહું, એ ફિલ્ડની અંદર કામ કરવાવાળા લોકો તમને આજુબાજુમાં નહીં મળે, પણ આજની તારીખમાં તમારો એક દિવસ પણ એવો નહીં જતો હોય કે જેની અંદર તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ના ખોલતા હો, વિડીયો ના જોતા હો. જો તમે વિડીયો જોવો છો તો આ ફિલ્ડનો સ્કોપ સારામાં સારો છે.
અને આ બધી જ ફિલ્ડની અંદર જ્યારે બાળકો આગળ વધવા માંગતા હોય ત્યારે રેડ એન્ડ વ્હાઇટ એ બાળકોને કેવી રીતના ફ્યુચર ડેવલપ કરવામાં મદદ કરે છે. 12મા ધોરણ બાદ બે પ્રકારના વિદ્યાર્થીઓ હશે. એક કે જે અધર કોલેજની અંદર જાય છે, બીજા જે રેડ એન્ડ વ્હાઇટની સાથે પોતાની કોલેજની જર્ની આગળ વધારે છે. બહારની કોલેજની અંદર માત્ર ને માત્ર એક જ વસ્તુ છે, ગેટ એજ્યુકેશન. 3 વર્ષની જર્ની. મનીષભાઈ બહુ મસ્ત ડાયલોગ ઘણીવાર કહેતા હોય, આજની તારીખમાં કોલેજના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણે? 3 વર્ષની કોલેજની અંદર લખો, વાંચો, ગોખો, 3 કલાકમાં ઓકો. અને એ જ જગ્યા ઉપર રેડ એન્ડ વ્હાઇટનું બાળક એજ્યુકેશનની સાથે શું મેળવે છે? સ્કિલ. અને એ સ્કિલની અંદર બીસીએની સાથે આઈટીની ટેકનોલોજી, બીકોમની સાથે અકાઉન્ટિંગ અને એચઆરની ટેકનોલોજી. ઘણા બાળકો એવા છે જેમને બીકોમ નથી કરવું, બીબીએ નથી કરવું, બીસીએ નથી કરવું, એ લોકો ફેશન કરે છે. અને એમની સાથે સાથે અહીંયા બહાર કોઈ બી કોલેજની અંદર 3 વર્ષના ગ્રેજ્યુએશન કર્યા બાદ જોબની કોઈ જવાબદારી કે ગેરંટી નથી મળતી.
પ્રોત્સાહન ભેટ આપવા માગે છે. તો હું મહેમાન શ્રી ભીખુભાઈ ટીંબડિયાને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારશે તથા તેમની સાથે સાથે નિકુંજભાઈ રાદડિયા પણ તેમની સાથે પધારશે.
એ જ જગ્યા ઉપર રેડ એન્ડ વ્હાઇટ સંસ્થા 16 મહિના પૂરા કર્યા બાદ, તમારી બાળકની કોલેજ પૂરી થાય ત્યારબાદ નહીં, કોલેજના 16 મહિના કોલેજ ચાલુ હશે એ દરમિયાન એ બાળકને અમે અપાવીએ છીએ પ્લેસમેન્ટ જોબ.
બંને મહેમાન શ્રીઓ સ્ટેજ પર પધારશે.
અને આ જોબ અપાવવા પાછળનું મુખ્યતઃ મોટામાં મોટું એક જ કારણ છે, પગાર નહીં પણ અનુભવ. કારણ 3 વર્ષની કોલેજમાં જો એ બાળકે 1.5 વર્ષ નોકરી કરી હશે તો એની સાથે એને સેલરી, પગાર તો મળ્યો જ હશે, પણ 1.5 વર્ષનો અનુભવ એ માર્કેટમાં 5 કરોડ રૂપિયા આપતાય કમાઈ શકાય નહીં. અને જ્યારે એ બાળક 3 વર્ષની ગ્રેજ્યુએશનની પોતાની ડિગ્રી અને એની સાથે 1.5 વર્ષનો અનુભવ લઈને કોઈ પણ કંપનીમાં જશે તો એ કંપનીની અંદર એમને સારામાં સારું સેલરી પેકેજ ઓફર થશે. એટલે જ અમે કહેતા હોઈએ છીએ કે 3 વર્ષ બાદ અધર કોઈ બી કોલેજનો સ્ટુડન્ટ 3 વર્ષની કોલેજ કર્યા બાદ ડિપેન્ડ હશે પોતાના ફાધરની ઇન્કમ ઉપર. અને અહીંયા બેઠેલા લગભગ દરેક વાલી મિત્રોએ આ વસ્તુ અનુભવ નહીં પણ અવલોકન કર્યું હશે કે તમારી ઘરે ઘણીવાર મહેમાન લોકો આવે અને એવું કહેતા હોય કે અમારા બાબાએ ફલાણી ડિગ્રી કરી, ક્યાંક જગ્યા હોય તો કહેજો. એ આ કેટેગરી. અને એ જગ્યા ઉપર રેડ એન્ડ વ્હાઇટનું બાળક 3 વર્ષ પૂરા કર્યા બાદ પોતે પોતાની આવક ઉપર ડિપેન્ડન્ટ છે. સમગ્ર ગુજરાતની અંદર આજની તારીખની અંદર અમે આવા 37,500 કરતા વધારે બાળકોને નોકરી અપાવી ચૂક્યા છીએ. પગાર ધોરણની જો વાત કરું તો 35 લાખ, 30 લાખ, 24 લાખ, 13 લાખ 20 હજાર ને 9 લાખ, આ લેવલના પગાર ધોરણ અમે બાળકોને અપાવ્યા છે. હા, કૃષ્ણાબેન ગોહિલ, 24 લાખનું જે દીકરીનું તમે પેકેજ જોવો છો, પૂણાગામ વિસ્તારની આ દીકરી, આ જ હોલની અંદર એમણે એક સેશન ભરેલો રેડ એન્ડ વ્હાઇટનો, અને ત્યારબાદ એ બાળકે 12મા ધોરણ પછી રેડ એન્ડ વ્હાઇટની અંદર પોતાની જર્ની સ્ટાર્ટ કરી. પહેલો પગાર આજથી 5 વર્ષ પહેલા પહેલો પગાર આ દીકરીનો હતો 7,500 રૂપિયા. આના ફાધર કડિયા કામ કરતા, દિવાલો બનાવવાનું કામ.
મહિને 8થી 10 હજાર રૂપિયા કમાતા. અને એ દીકરીએ જ્યારે રેડ એન્ડ વ્હાઇટમાં એડમિશન લીધું ત્યારે અમે એને પૂછ્યું કે બેટા, તું શા માટે ભણી રહી છે? દીકરીએ કીધું કે સાહેબ, મેં એક સંકલ્પ લીધો છે કે આજથી 5 કે 6 વર્ષ બાદ હું મારા પપ્પાને રિટાયર કરવા માંગુ છું અને મારે મારા પપ્પાને ઘરનું મકાન લઈને આપવું છે. ગયા વર્ષે કૃષ્ણાએ પોતાના પપ્પાને મોટા વરાછા વિસ્તારમાં ઘરનો ફ્લેટ લઈને આપ્યો, કારણ 24 લાખ રૂપિયા વાર્ષિક કમાઈ છે. ત્યારબાદ 250 કરતા વધારે એવા વિદ્યાર્થીઓ છે કે જે અત્યારે નોકરી કરતા નથી, નોકરી આપી રહ્યા છે, ખુદ બિઝનેસમેન છે, બિઝનેસ કરી રહ્યા છે. અને એ જ રીઝનથી ગયા વર્ષે અમને રેડ એન્ડ વ્હાઇટને ગુજરાતની નંબર 1 ઇન્સ્ટિટ્યૂટનો અવોર્ડ આપણા માનનીય ચીફ મિનિસ્ટર સાહેબે આપ્યો હતો. અને એ સાથે 50 કરતાં વધારે NSQF, National Skill Qualification Framework આધારિત અમારા સિલેબસ છે. 300 જેટલી અમારી હાઈ સ્કિલ ટીમ છે. 11 જેટલા અમને અવોર્ડ અત્યાર સુધીમાં છેલ્લા 16 વર્ષની અંદર મળી ચૂક્યા છે. 8 સર્ટિફિકેટ, 37,500 વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ, 1250 કરતાં વધારે સમગ્ર ભારતની કંપની સાથે અમે જોડાયા છીએ, જ્યાં અમે બાળકોને નોકરી અપાવીએ છીએ. સાથે સાથે એનએસડીસી, આઈપીડીસી, એનએસક્યુએફ અને એન્ડ્રોઈડનું ઓથોરાઇઝ ટ્રેનિંગ સેન્ટર. એન્ડ્રોઈડ જે તમે મોબાઈલ ફોન વાપરો છો, સમગ્ર ભારતની અંદર માત્ર ને માત્ર બે જ સેન્ટર છે, માત્ર બે. એક દિલ્હીની અંદર છે, એક તમારા સુરતની અંદર, ગુજરાતની અંદર રેડ એન્ડ વ્હાઇટનું સેન્ટર, જેની પાસે ઓફિશિયલ માન્યતા હોય એન્ડ્રોઈડના અભ્યાસક્રમ ભણાવવાની. મારો વિશ્વાસ નહીં કરતા ગૂગલ કરી લેજો. અને ત્યારબાદ આ અમારા સમગ્ર ગુજરાતની પ્રેઝન્સ, સુરતની અંદર 8, વડોદરા, જામનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, ભરૂચ, અમદાવાદ, તમામ સિટીઝની અંદર મેળવીને ટોટલ આજની તારીખમાં રેડ એન્ડ વ્હાઇટની 23 કરતાં વધારે બ્રાન્ચીસ છે. અને અહીંયા ઉપસ્થિત તમામ 12મા ધોરણના વિદ્યાર્થીઓને ખાસ અપીલ, તમારા 12મા ધોરણની બોર્ડની એક્ઝામ પૂરી થાય ત્યારબાદ અમે તમને આપી રહ્યા છીએ 3 દિવસના ફ્રી વર્કશોપ, જે વર્કશોપમાં તમારે આવવાનું છે, બેસવાનું છે, ફ્રી વર્કશોપ છે. પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે, કે જેની અંદર તમારે IT સેક્ટરમાં આગળ વધવું છે. 3 દિવસ બેસો, સેશન અટેન્ડ કરો, no note, no pen, no paper, લખો વાંચો ગોખો કરવાનું નથી, પ્રેક્ટિકલ આવો, કામ કરો, કામ કરીને અનુભવો કે મને સાહેબ આઈટીમાં મજા આવશે કે નહીં. 3 દિવસમાં એવો અનુભવ થાય છે કે સાહેબ આપણને આઈટીમાં મજા આવતી નથી, અકાઉન્ટ્સમાં બેસો. અને અકાઉન્ટમાં પણ દાખલા નથી ગણવાના, જોજો ઘણા એનાથી ભાગશે. પ્રેક્ટિકલ અકાઉન્ટિંગ જે સોફ્ટવેરની અંદર થાય છે, જે રિયલ લાઈફમાં તમે માર્કેટમાં જઈને કરશો એ જ તમારે કામ કરવાનું છે. 3 દિવસ બેઠા એમ લાગ્યું કે આમાં પણ નથી મજા આવતી, બીજી ફિલ્ડમાં બેસો. જે ફિલ્ડની અંદર તમે 3 દિવસ બેઠા ને તમને એવું થયું કે સાહેબ આમાં મને મજા આવશે, એ ફિલ્ડમાં તમારે તમારું કરિયર બનાવવાનું છે. અને એમની અંદર તમારા કરિયરની અંદર ડેવલપમેન્ટ અને જોબ પ્લેસમેન્ટની જવાબદારી રેડ એન્ડ વ્હાઇટ સંસ્થા લેશે. મને એટલી ઘડી શાંતિથી સાંભળ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much.